સર, બોટાદ શહેરના શાકમાર્કેટ વિસ્તારમાંથી કૃટણ ખાણું ઝડપાયું છે, શું છે?
અ, ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સીધી સૂચના મુજબ અ, ગેરકાયદેસર દેહ વેપાર કરતા ઈસમો વિરુદ્ધમાં કડક કાયદેસર કાર્યવાહી કરવા માટે તેમજ અ, આ પ્રકારના સામાજિક દૂષણને રોકવા માટે આ સીધી સૂચના આપવામાં આવેલ હતી અને એક ઝુંબેશ ચલાવવામાં આવેલ હતી. અ, જે અન્વયે બોટાદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી મહર્ષિ રાવલ સાહેબની સીધા માર્ગદર્શન હેઠળ એસઓજી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ જયેશભાઈ ગભરુભાઈ ધાંધલને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે બોટાદ ટાઉન વિસ્તારમાં એક બજરંગ ગેસ્ટ હાઉસ આવેલું છે અને તેનો સંચાલક લાલજી ચૌહાણ, જે આ પ્રકારની ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલો હતો. એ બાતમીના આધારે એક ડમી ગ્રાહકને તૈયાર કરી અને એસઓજીની ટીમ સાથે સદરુ બાતમીવાળી જગ્યાએ જઈ અને રેડ કરતા પાંજરાપોળની પાસે આવેલ બજરંગ ગેસ્ટ હાઉસમાં કુલ ત્રણ આરોપીઓ જે છે, એક લાલજી ઉર્ફે વિપુલ ગોવિંદભાઈ ચૌહાણ, જે આ અ, ગેસ્ટ હાઉસનો માલિક છે, બીજો ઘનશ્યામ હિંમતભાઈ લોલાણીયા, જે આ ગેસ્ટ હાઉસનો મેનેજર છે અને ત્રીજો દિવ્યાંગ ભાસ્કરભાઈ પટેલ, રહે સુરત, જે એક દલાલ છે, તેની અટકાયત કરવામાં આવેલ છે અને એક ભોગ બનનાર મહિલા જે છે તેને મુક્ત કરવામાં આવેલ છે. તેમજ કુલ અ, સદરુ બાતમીવાળી જગ્યાએથી સુડતાલીસ હજાર પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને The Immoral Traffic Prevention Act મુજબ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.